આપણે આવ્યા છે રામદેવ થ્રેસરની અંદર મુલાકાત લેવા માટે. તો મુકેશભાઈ, અમારા દર્શક મિત્રોને તમારે જણાવો કે તમારે મશીનની ખાસિયત શું છે?
નમસ્કાર મિત્રો, આપણા મશીન રામદેવ થ્રેશર, Jay Ramdev Agriculture, Halvad આવેલું છે અને અહીંયા આપણે કાલાવાડ કૃષિ મેળામાં આપણું રામદેવ થ્રેશર લઈને આવીએ છીએ. તો સૌથી ખાસ કરીને આપણે વાત કરીએ તો આપણા મશીનમાં ક્વોલિટી કે જે એમઆરએફના ટાયરથી માંડી અને ઉપરના સ્ટોરેજ સુધીની હાઈ ક્વોલિટીનું મટીરિયલ આપણે વાપરીએ છીએ. સૌથી પહેલાં અહીંયા હું બતાવું તમને, તો ટાયરની વાત કરીએ તો આપણે રામભાઈ એમઆરએફના ટાયર વાપરીએ છીએ. પ્લસ તે પછી આગળ હોઈએ તો હેવી જે 16 ગેજની હેવી સીટનો આપણે ઉપયોગ કરીએ છીએ. પ્લસ 150 કિલોના વજનવાળો લોડ વ્હીલ આપીએ છીએ. વીબેલ્ટની વાત કરીએ તો વીબેલ્ટ પણ ફેનર પહેલી પ્લસની વીબેલ્ટ વાપરીએ છીએ. અને ઉપર વાત કરીએ જો છેકની, ઓઇલ પાઇપની ક્વોલિટીની દ્રષ્ટિએ જુઓ તો ખેડૂતોને લાંબા સમય સુધી આ પ્રશ્ન નહીં આવે.
તો જેથી કરીને મગફળીની અંદર જ્યારે એક આપણે ઉપર ખેવવા માટે સ્ટોરેજ માટે એક મજૂર જોઈએ, તો આમાં વિશેષતા શું છે?
હા, આપણી વિશેષતા એમાં એવી છે કે મગફળીની અંદર તમારે સ્ટોરેજ પાવડાથી જે પેલા ખેડૂતો ખેંચતા હતા, એવું આપણે અહીંયા સ્ટોરેજની એક વ્યવસ્થા એવી કરેલી છે કે જેની અંદર માલને ખેંચવો નહીં પડે.
ખેંચતા હતા,
એક વરમ ફિટ કરેલો છે જે મગફળી આગળ જશે, ફેલાશે, પછી આગળ જશે અને પછી ફેલાશે. એ રીતે આપણે વ્યવસ્થા કરેલી છે. અને ભૂકામાં જોવા જાવ તો પાલાની ક્ષમતા બીજા અન્ય થ્રેસરની સરખામણીમાં આપણી ક્ષમતા વધારે છે. અને પ્લસ બીજા નંબરમાં કે પાલો ક્યારે ખેંચવા જવાની જરૂર નહીં પડે.
જે આપણે આ ડબલ આપેલા છે પંખા, તો આની અંદર ડબલ પંખા છે, જે એક તમે અહીંયા પણ આપ્યો છે અને બીજો નીચે પણ આપ્યો છે, એટલે અંદર જવાની જરૂર જ નથી.
હા, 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 અંદર ક્યારેય પણ પાલો કોઈ પણ પ્રકાર, મગફળી હોય તો ભલે અને કઠોળ પાક કાઢતા હોય તો પણ ભલે, ક્યારેય પણ પાલો ખેંચવા જવું નહીં પડે અને પૂરેપૂરો ભરાઈ જશે.
તો મુકેશભાઈ, તમે આ શું લાવ્યા છે? એક આ વિશેષતા જણાવો અને એક ઓલું ઉપરનું પતરું, તો એ રસ્તામાં ક્યારેક નડે તો એના માટે શું ઉપાય છે?
હા, તો આ કવર અને આ કવર બે એટલા માટે આપણે કવર બનાવ્યા છે કે માલનો જ્યારે ઘા કરતા હોય મજૂર લોકો, તો ઘણીવાર એવું બને કે ઉનાળામાં પવનનું પ્રમાણ વધારે હોય તો ઘા કરે તો સામે બાજુ પસાર થઈને નીચે નીકળી જતો હોય, માલ નીચે ઉડીને પડી જતો હોય. ત્યારે એના માટે કવર આપણે ફોલ્ડિંગ બનાવ્યા છે. આ કવર તો બીજા વાળા છે, બોલ્ટ ખોલો તો નીચે નમાવી શકો, જ્યારે જરૂર હોય તો બોલ્ટ લગાવી દો તો ઊંચા પણ થઈ જાય. પ્લસ બીજા નંબરની ઉપર જે કવર બનાવેલું છે એ કવર એકદમ ફોલ્ડિંગ છે કે જેની અંદર નટ બોલ્ટ કે વસ્તુ પાના પકડની કોઈ જરૂર નથી પડતી. જાતે ઉપર જેને ઊંધો કરી નાખો એટલે એ રસ્તામાં નડતરૂપ થશે નહીં અને મગફળી ઢોરાશે નહીં.
તો આની અંદર સબસિડી વિશે માહિતી આપો અને લોન વિશે.
હા મિત્રો, આપણા રામદેવ થ્રેસરની અંદર 1,80,000 રૂપિયાથી માંડીને 2,25,000 સુધીની સબસિડી મળવા પાત્ર છે દરેક ખેડૂત ભાઈઓને. અને જે કે ખેડૂત ભાઈઓને લોન કરવાની પણ ઈચ્છા હોય કે જેને લોનની સુવિધાની જરૂર હોય તો આપણા મશીનમાં 80% સુધીની લોન થઈ જશે.
તો દર્શક મિત્રો, આપને જો આ થ્રેસર કેવું લાગ્યું તેના વિશે અમને જણાવજો અને બીજું ખાસ કે આ મશીન આપને લેવું હોય તો મુકેશભાઈ તેમના નંબર આપશે અને એડ્રેસ પણ આપશે.
તો મિત્રો, આપણું જય રામદેવ એગ્રીકલ્ચર હળવદ માળી હાઈવે ઉપર આવેલું છે અને અમારા મોબાઈલ નંબર છે ૯૯૨૫૬૭૬૧૭૮ અને ૯૯૨૫૭૫૩૮૯૬.